આપણે સિંગમાં એવું કોરોજન નાખવાથી ને નથી ગઈ ભાઈ, એટલે મજૂર ઉતાર્યા છે બગલા ભાઈઓને ને એને. તો લાગટ જોવો, તમે જોઈ રહ્યા છો, થોડોક ઝૂમ કરો તો તમને દેખાય ભાઈ. લાગટ રાપા લઈને લઈને નીકળી ગયા છે ઈળું વીણતા વીણતા. જો હવે બપોરનો ટાઈમ છે એટલે બધા જમવા ભાગ્યા છે, તો એની સિવાય આ ઈળું જાય એમ નહોતી. એટલે આ સિંગમાં જોવો તમે બધા રાપા કાઢીને કાઢીને ભાઈ છૂટા હો, તમ તારે જાઓ. તો હા, વાડીએ વાડીએ અમારે પાછી બીજી વાડી છે ને આમ આગળ ભાઈ, ત્યાં હવે જાય છે. બાકી કોરોજન છાંટવાથી આજકાલ ગમે એમ હોય ભાઈ, બધા ખેડૂતને ખબર જ છે કે કોરોજનનું રિઝલ્ટ આવ્યું નથી. એટલે ઈળું માટે સ્પેશિયલ બગલા બોલાવજો. વાડીમાં 25-50 જે બગલા ઉતારશો એટલે ઈળું તમારે રહેશે નહીં. અને સિંગને આ જુઓ તમે, સિંગ ક્યાંય ખાધેલી નહીં દેખાય, કારણ કે અમે 4-5 દિવસથી આ બગલાને આમંત્રણ આપ્યું હતું. એટલે જો હજી એક મેન એનો ભાઈ આ મકાદમ છે, જો આ બે મકાદમ છે, એટલે એ લેતા હોય પછી બધા વિયા જાય, જ્યારે એ વાહ હોય અધૂરા રાપા મૂકીને વિયા જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રામજીભાઈ વાળાના જય ગોપનાથ મહાદેવ, જય ગોપનાથ દાદા.